નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ જે છે એમને એક પ્રોગ્રામની અંદર કુળદેવી વિશે ટિપ્પણી કરી હતી, જેમાં એમને કહ્યું હતું કે આપણી કુળદેવી કરતાં તો કૂતરી સારી. મિત્રો, માતાજીની સરખામણી એમણે કૂતરી સાથે કરી હોવાથી ઘણા લોકોની લાગણી દુભાઈ હતી અને ઘણામાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈને મિત્રો એક વ્યક્તિ જે છે એ મનસુખભાઈ રાઠોડને આ બાબતે ચર્ચા કરવા માટે ફોન કરે છે. મિત્રો, વાતચીતની ચર્ચા દરમિયાન આ બંને વચ્ચે ખૂબ જ મોટા પાયે ઝઘડો થઈ જાય છે અને બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલચાલી તેમજ ગાળાગાળી પણ થઈ જાય છે. મિત્રો, જે અંગેનું જે છે જોરદાર રેકોર્ડિંગ હાલ વાયરલ થયું છે ફરીથી. મિત્રો, આ એકદમ નવું રેકોર્ડિંગ છે, તો તમે પણ છેલ્લે સુધી સાંભળજો. મિત્રો, છેલ્લે જે મનસુખભાઈ અને જે ભાઈ ગઢવી સાહેબે જે વાત કરી છે એ ખૂબ જ સાંભળવા લાયક છે. તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કુળદેવી કરતા કૂતરી પૂજવી હારી, આ બધું શું છે યાર?
તમારું નામ બોલો.
સંજય ગઢવી.
ક્યાં ગામથી?
પંચમહાલ.
પંચમહાલ.
તો તમે કેવા છો?
અમે માણસ છીએ, અમે ક્યાં ગઈ તો
તો યાર માતાજીને માનો યાર, માતાજીનું ખોટું ના બોલો. આપણા માતાજીના લીધે આપણે આટલા આગળ છીએ અત્યારે.
ગઢવી, તમને કઈ ખબર ન હોય, તમે રહેવા દ્યો, મારે તમને અત્યારમાં કઈ વાત નથી કરવી.
એવું નથી મોટા ભાઈ, પણ આપણે માતાજીને પૂંજવી, માતાજીને પૂંજીએ, માતાજી સોનલમાનું નામ આગળ આવ્યા છે, તમે પછી
સોનલમાની વાત કરતા હો તો સોનલમાને જે કીધું એ ભુવા ભરાડાનો એને વિરોધ કર્યો છે. સોનબાઈ માની વાત તમે ગઢવી હોવા છતાં તમને ખબર હોવી જોઈએ.
એ વાત સાચી, પણ સુરાપુરા તમે કોઈ દી ગયા?
તો એ આખી વાત સમજતા નથી. એટલે ચારણના પૂરાપુરાને કઈ લેવા દેવા નથી. તમે ઠોકોમાં એમ કહો છો ચારણ છઠ્ઠો વેદ જેને વણપઢ્યો વાતો કરે, એને કોઈ દી વાંચવું ન પડે, વગર વાંચે વાતો કરે. એને ચારણ છઠ્ઠો વેદ કીધો. શું કીધું?
હા, ચારણ છઠ્ઠો વેદ સાચું છે.
તમે બીજા લાકડા ઉભા કરો માં, તમે પાછા ધૂણવામાં એમાં ચડોમાં એમ કહું. તમે તમારું કામ કરો. ચારણ શું છે એ તમને ખબર છે, તમે તમારી સમાજને
ચારણ અમે છીએ, અમારી કુળદેવી અમને ખબર
હોય કે કુળદેવી બીજી વાતો કરો માં એમ કહું છું, તમને કઈ ખબર હોવી જોઈએ. ઠરક ઠરક કરો માં.
પણ આ રીતનું માતાજી ખોટું ના બોલો.
કઈ માતાજીમાં ઈ જે કઈ ભુવા ભરાડા જે કઈ માતાજીના નામે સ્ટન્ટ કરતા હોય એના નામે અટણ માતાજીના નામે ચિકન સેન્ટર ખોલ્યા છે, તો હું તમે ચારણ કેવો? તમે
ભુવા તો ઘણા ખોટા આવી જાય.
ભુવાની વાત ભૂલી જાઓ. અત્યારે હિન્દુ ધર્મની અંદર અટણ Khodiyar chicken centre, Khodiyar non veg, હવે ઈ હું તમે હું ચારણમાં હોય એમાં તમે એના વિરોધ કરવાનો હોય, એમાં ક્યાંય એવા નામના ન હોય. અટણ માતાજીના નામે બોકડા કાપે, માતાજીના નામે કુકડા કાપે છે, તો હું તમે એના પાસે ઉપરાણા લઈને નીકળો. તમે ડુગલા કેવો, તમે ચારણ કેવો?
બોકડા કપાતા અહીંયા વિરોધ કરીને
હવે અમે શું કરી તો એની કરતા તો બધે ઢોર જનાવર હારે ને કે જે માતાજીના નામે તમે જીવ હિંસા કરે છે.
એ વાત આજે વિડીયોમાં વાયરલ કરે તમારું શું થશે? તો
પછી એના વિરોધ કોને કઈ કઈ વિરોધ કઈ વિરોધ છે એ ધર્મ યુદ્ધ હોય, વિરોધ છે ધર્મથી શબ્દથી વિરોધ કરવાનો હોય, કઈ કોઈ સરિયું
નહીં. પણ મોટા હવે આ વિડીયો દેખીને હું બોકરા કાપતા બંધ થઈ જાય છે માણસો.
અરે તું હોય કે બોકડા કાપતા બંધ થઈ જાય, થઈ જ જાય છે, થઈ જ જાય છે. શું થઈ જાય?
ગાયું કાપે બોકરા કાપે વિડીયો થી બંધ થતા એના કરતા રેલી કાઢો ને.
હા હા, થઈ જાય તો બરાબર. વિડીયો થી બંધ ન થાય. તમે ક્યાં આપણે માસી છોકરા હતા, તમે મને ફોન કર્યો. વિડીયો થકી તમે મને ફોન કર્યો, વિડીયો નો સાંભળ્યો તો તમે મને ફોન કર્યો.
પણ વિડીયોમાં તમે કહો કુળદેવી કરતા કૂતરી પૂજવા, તમે કૂતરી તમે બીજાને હું લેવા મોકલો.
હા, ઈ મેકરણ બાપાએ કીધું છે કે ભાઈ તમે સાંભળો, ઈ મેકરણ બાપાએ કીધું કે તમે માતાજીના નામે જે કાંઈ આંટડા ખોલ્યા છે એની કરતા કૂતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધૂતી ખાવાનો ધંધો કરો એની કરતા કૂતરી બહાર રાખી હોય તો ભઈ નાકા લતાને જગાડે, એવું કીધું છે.
હા,
હું કૂતરી પૂજવી હારી? તમને પેલા એનો પ્રાંસ તો જોઉં, સીધા ચોટી પીડ્યા છું.
પણ તમે વિડીયોમાં બોલો એવું ખોટું તો બધા નાખીએ.
હોય આ પણ હું બોલું છું એ તમને કહું, એ મેકરણ બાપાએ એવું કીધું કે તમે માતાજીના નામે જે દુકાનો ખોલ્યું છે ને એમાં જે સોર ખાબકા હોય ને તો એ માતાજી તમને ન જગાડે, પણ બારે કૂતરી બેઠી હોય તો ભહી નાખા લતાને જગાડે.
હા, એ વાત તમારી સાચી છે, પણ આ વિડીયોમાં આવે ને કે બોકડા કપાતા ગાયું કપાતી બંધ નહીં થાય કે
આ એ વિડીયોમાં એવું જ બોલ્યો છું. એટલે વિડીયોમાં એમ જ બોલ્યો, તમારા ઘરમાં જો કદાચ સોર ખાબકા હોય તો કાંઈ મઢમાંથી માતાજી ન ઉઠાડે, પણ જો શિવતી માતાજી હોય તો આખા ઘરને ઉઠાડે. જાગો એલા, કોક અદાયના ખીરાય.
ચારણો બધા રેલી કાઢો, આ વસ્તુ બંધ કરો, આ એક રથ પકડો ચારણ બધા.
કોઈ રેલી નથી કાઢતા, સાના મુના બધા એમાં આગળ હહોની પૂંછડી હકેલી બેઠા. કોઈ રેલી કઈ કઈ જગ્યાએ તમે વિરોધ કર્યો, કઈ જગ્યાએ રેલી કાઢી? તમારું નામ બોલો છે.
બધા ચારણને તમે વિડીયોમાં એમ કહો કે ચારણો ભેગા થઈને તમે આ બધું બંધ કરો, તમે જો માતાજીને માનતા હોય તો આ બધું બંધ કરો તમે.
કોઈ બંધ ન કરે, અટાણે કોઈની પાસે ટાઈમ જ નથી. આ તો અમારી જેવા હવે છે માણસો તો આ થોડુંક જાગૃત કરે, બાકીને કરે અટાણે કોઈની પાસે ટાઈમ જ નથી ભાઈ. બીજી લગા લગી
તો એવા વિડીયો જો જેને માતાજીનામાં રત હશે તો બધા ઊભા થાય છે, પણ તમે એવા વિડીયોમાં એકવાર કહો
કોઈ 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 ઊભા ન થાય ભાઈ. તો તમે જ કરો ને, હાલો લાવો, તમને ફરિયાદ લખી દઉં, દિયો અરજી.
મુસીબતમાં માતાજીને ઊભા કરે આ વસ્તુમાં ક્યાં માતાજી ના આવે?
બીજી વાતો કરો માં મુસીબતમાં ને એમાં માતાજીને કાંઈ લેવા બોકડા કાપી નાખ્યા, કુકડા કાપી નાખ્યા, આ ઓલા સુરત ભુવાએ મેલડીના નામે તમને કહું ઓલી ધારાને માર નાખી, તઈ તમે ક્યાં ગયા છો? આ દેવીઓના નામે જ હાલે.
એ વાળા સુરાપુરાનું સુરાપુરા તો બધા સત છે અટાણે.
હુરાપુરાના નામે હમણાં હુરાપુરાના ભુવાએ દીકરીમાં બળાત્કાર કર્યો અમરેલીનો, કાલના છાપામાં છે.
કોણે
હા, હુરાપુરાના ભુવાએ.
એવું હોય
હા, તો ઉપાડો ને તમે કે હુરાપુરાના નામે અટણ બળાત્કાર થાય છે, હુરાપુરાના નામે છેડતીયું થાય છે, હુરાપુરાના નામે દીકરીઓ સલામત નથી, મામાના નામે તમને કહું બળાત્કાર થાય છે. તો તમે ક્યાં પણ હું ચોટી પીડ્યા છું? તો એ મામો તો બચાવવા નથી આવતો, હુરો પૂરો ના નથી પાડતો કે રેવા દે છોકરીમાં તો હું ન કરતો એમ.
એ વાત તમારી સાચી, પણ એવું મેં દેખ્યું જ નથી. અહીંયા વિડીયો આવ્યા જ નથી.
તો તમે છાપા વાંચો તો ખબર પડે ને. નકરું માતાજીએ દીધું, માતાજીએ દીધું, હું માતાજી મારે તો માતાજીએ બળાત્કાર કરાવ્યો તોય માતાજી પાછા ન વર્યા, માતાજી કોકની છોકરી ઉપાડીને લઈ ગયા તોય માતાજી પાછા ન વર્યા.
એ માતાજી નથી કર્યા, એ એના માતાજી લીધા માણસો દીકરીઓ.
તો હવે ઈ ધૂણ એના પૈંડમાં તો માતાજી જ આવે છે ને.
એ અવતાર લે છે માતાજીનો જ લે, કઈ મારા બાપાનો થોડો લે.
માતાજી તો માતા, એના પર ભરોસો, એના પર વિશ્વાસ
ભરોસો રાખીને જ બળાત્કાર કરે છે એમ કહું છું. આ ધારામાં તો બળાત્કાર કર્યો, ભરોસો જ રાખ્યો તો મેલડીમાં માથે. ખોડિયારના ભુવાએ હમણાં બળાત્કાર કર્યો, હમણાં સામુનમાં ભુવાએ બળાત્કાર કર્યો. તો બધું આ કરે છે બધા માતાજીના નામે જ કરે છે, માતાજી પૈણમાં આવે છે.
પછી એમાં માતાજીનો વાંક નહીં, એ તો છોકરી
તો માતાજીનો વાંક નથી, માતાજીને પાછો તો મારે જ નહીં, નકર આંધળો કરી દેવો જોઈએ કે ભાઈ એને છોકરી દેખાય જ નહીં. આખું ભાઈ માતાજીના સાવણમાંના ભુવાએ દીકરીમાં તો બળાત્કાર કરતા સુરદાસ કરી દીધો.
હા, એ તો દીકરી એવી હલકટ હોય તો
દીકરી હલકટ હોય પણ માતાજી તો હલકટ નથી ને. માતાજીને ખબર છે ને દીકરી ભલે હલકટ રહી. હા, દીકરી હલકટ, માતાજીને ભાન છે ને કે આ ન કરવા દેવાય. મારા નામે આ ભુવા ભોપાણા કરે છે ને, મેં સામુનમાના નામે આ સિનારવા કરે છે, સામુનમાના નામે બળાત્કાર કરે છે, ખોડિયારના નામે બળાત્કાર કરે છે, તો એને આંધળો કરી દેવો જોઈએ, એને નપુંસક કરી દેવો જોઈએ, એને કઈ પરસો દેવો જોઈએ.
એમ કહો કે ચારણો તમે આ બધું કરો, આમાં અડધા ચારણ તો ખાલી માતાજીનું
તમે જોવ ને કહું છું, અત્યારે બધા ધર્મના નામે બધા બળાત્કાર થાય છે.
બધા
ઢીલા ટપકા વાળા સુધી આ ધંધો કરે છે, માતાજીની લોબડીઓ ઓઢીને બળાત્કાર કરે છે, માતાજીને ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જાય છે.
માતાજીના દયાથી ચારણમાં કોઈ બળાત્કાર છે નહીં. ભગવતી
ઓય આખી વાત આમાં તો ચારણની વાત કરો માં, જે કઈ દેવીયું છે એ તો ચારણની દેવીયું છે.
હા હા,
છાપા વાંચો.
હા, બધી ચારણની કુળદેવી હોય.
આ તો આપડા ભુવારિયા ચારણની દેવીઓના નામે ધૂણતા ધૂણતા બળાત્કાર કરે છે, ધૂણતા ધૂણતા અપહરણ કરે છે, ધૂણતા ધૂણતા સિનારવા કરે છે, તો એને કેમ માતાજી બચાવતી નથી એમ કહું છું, એને કેમ રોકતી નથી?
એનો સમય આવે મોટા ભાઈ,
એનો સમય તો ભાઈ હવે અટણ સમય તો જેલ ભેગી ના થાય છે, અમે જોઈએ છીએ. સમય તરત જ અટણ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરો એટલે હમણાં બટીનો
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે શું ફાયદો થાય?
જેલ ભેગી ના થાય.
એ આમ ના મરે, રીબાઈ રીબાઈ મરી જાય.
ના, અમારે રીબાઈ રીબાઈ મારવાનું નથી, અહીં સીધું ઝાડ હરિયાવારે ખોઈ દેવાનો. અહીંયા તો તરત દાન. અટાણે અમારી મેલડી એવી છે ભાઈ કે અમારી માતાજી એવી છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દીધા ભેગો હાજે ઉપાડી લે.
હા, તો
ઈ રીબાઈ રીબાઈ મરવાની રાહ નહીં જોવાની, એક કલાકમાં રિઝલ્ટ, બીજી વાત કાપી નાખવાનું.
હા, તો પછી વિડીયો ના બનાવો, ડાયરેક્ટ પકડો એને. તમે
તો આ તો અહીંયા કોની હારે વાત કરું છું યાર? કહું છું કે એવા કેટલાને જેલમાં ધકેલી દીધા દાદા, કેટલાને જેલમાં નાખી દીધા.
કેટલે
હા, મારી યુટ્યુબ ચેનલમાં જો મનસુખ રાઠોડ લખો એટલે હમણાં ખબર કેટલે ને અંદર નાખી દીધા, હજી બહાર નથી નીકળ્યા. હા, માતાજીના નામે જે કઈ ધોતી ખાવું છે, માતાજીના નામે ખાલી વિશ્વાસ રાખો ને ભરોસો રાખજો ને દીકરા દે ભાઈ, દીકરા દે ને અટણ સીધા જેલ ભેગી ના થાય. અને માતાજીના નામે જે કઈ કરવા છે કાળા કામ રોજ છાપા વાંચો.
ઘણા કરે છે માતાજીના નામ પર, ઘણા કાળા કામ
તો કાળા કામ કરે છે, એના માટે હું કામ કરવાની જરૂર છે? ધૂણવાની ક્યાં જરૂર છે?
એ વાત તો અમારી સાચી છે.
અટાણે માતાજીને પૈંડમાં લેવાની જરૂર નથી, માતાજીને વાંચીને ક્યાંક છોકરા ભણાવો.
એ પણ બધા હંપીને કરે તો થાય. હવે એક બે
આમાં હંપીને ભાઈ, આમાં હંપ કરવાની જરૂર નથી, હંપ નથી થાય. એક જ માના બે ભાઈ હોય તો એમાંય મેળ નથી થતો, હંપ ક્યાં કરવા જવો?
એ ચારણો આમ માતાજીને માને છે, પણ વિડીયોમાં કોણ આમ તો તમે માતાજીને માનો છો તો તમે બધા વિરોધ કરો ને.
માતાજીને માને છે ને, માતાજીના નામે કોકને ખવડાવો, માતાજીના નામે કોકને તમે કોકનું સારું કરો, માતાજીના નામે સિનારવા કરો, એને છોડવાના જ ન હોય એક.
માતાજીના નામ પર આવું છું તો તમે એ વાત માતાજીના નામ પર બધું સારું છે.
તમારો તમારો તમારું તમારું આખું નામ શું છે? હે,
સંજય ગઢવી.
આખું નામ?
સંજય ગઢવી.
એ તો ખાલી એક જ થયું. આખું નામ બાપ સહિત આખું નામ ક્યાંનું શું છે?
કેમ
આખું નામ શું તમારું?
એવું તમારે પૂછ્યું શું કામ છે?
લે હવે અમારે તમે ફોન કર્યો છે, તમારું આખું નામ તો જોઈ ને, તાલુકો જિલ્લો જોઈ.
ચાલો તમે વિડીયોમાં હું તમને એમ જ કહું છું, વિડીયોમાં બધું નાખો.
હોય તમે આખી વાત ગઢવી, તમારું આખું નામ પૂછ્યું મેં, મારું નામ કીધું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદ.
હા
હા, હાલ અમદાવાદ રહું છું.
હા, એ તો મેં જાણ્યું તમે અમદાવાદ રહો છો, એ તો મેં એ જાણ્યું છે, પણ આ વિડીયોમાં તમે કહેજો આવે કે આ સારણો બધા ભેગા થઈને મળીને કરો. અમે એકલા અમે દોડીએ તો તમારાથી કઈ થતું નથી.
કોઈ ભેગા થવાની જરૂર નથી, કોઈને ભેગા થવાની જરૂર નથી, ખાલી પોલીસ સ્ટેશને જવાની જરૂર છે. ક્યાંય ભેગા થવાની તોય જરૂર નથી, ખાલી પોલીસ સ્ટેશને જાવ એટલે ડાયા થઈ ગયા બધા.
કેમ પોલીસ સ્ટેશન કેટલા કેસ કરે?
અમારે તો પોલીસ સ્ટેશન જ જવાનું, મોટામાં મોટા ભગવાન ન્યા બેઠા છે.
પોલીસ સ્ટેશનમાં તમે કેટલાક કરે?
અરે કાકા, દાઉદ ઇબ્રાહિમ જેવાને પકડીને પૂરતી તો હું તમે મગજની દ્યો છો, ન્યા કણે હારી હારી દેવીઓ બધા રાયડિયું નાખે, પોલીસ સ્ટેશનમાં ગયા ભેગા.
એ વાત સાચી મોટા સાહેબ, પણ આપણે ખુદે માર્યા બે શહેર ને તોય ખબર પડે ખાલી પોલીસ સ્ટેશન પેલા આ લોકો મારી ગયા.
એ આપણે ખુદે માર્યા હોય તો આપણે જેલ ભેગી ના થઈ, અહીંયા માતાજી બસાવવા ન આવે. કોઈને મારવા નહીં, મારો એટલે જેલ ભેગી ના થઈ.
આપણે માતાજીનું નામ લઈને નીકળવાનું
અટણ મારવાની અટાણે કોઈને તલવાર મારવાની જરૂર નથી. હારી બોલ પેન દ્યો કારી, એટલે કોરો કાગળ દ્યો, એટલે હમણાં તમારે કોઈને મારવા નહીં પડે, બધા મેરી મરી જાય.
એવું.
હા, અટણ બોલ પેન હલાવાય, અટણ કોઈને મારવા ન જવાય, નકર આપણે ડાયર ખાતા થઈ જાય ને વા પરિવાર રજરી પડે.
એ વાત તો સાચી.
હા, અટણ તલવાર ન બતાવે, અટણ બોલ પેન બતાવાય.
તલવારની વાત સાચી, પણ બે ચાર તો એવા આવે છે ને સામાજિક થોડા
હા, પણ મારવા જાવ એટલે કેસ કયો થાય?
એ મારનો કેસ થાય એ વાત સાચી છે.
અને કદાચ બંદૂક બંદૂક બતાવી હોય એટલે લખાવી હોય બંદૂક તો રાયોટિંગ થાય, ખબર છે?
એવું.
હા, 10 જણા ટોર ગયું હોય તો રાયોટિંગ થાય, આર્મન એક્ટનો કેસ થાય, જિંદગી બગડી જાય.
હા
બાપો બધા માનતા ઉરા કે માતાજીને તોય છૂટીએ નહીં. કેટલા?
હા, એ તો છે. માતાજીને કાળા કાળા કમા કરીને પછી માતાજીને માનો એ હું છૂટવાના.
હા, તો બધા જેલમાં છે, ત્યાં અંદર બેઠા બેઠા માનતા ઉરા કે તોય છૂટતા નથી.
હા હા, એ વાત તો સાચી.
હે મેલડી હવામાનનો તાવો કરું પણ હજી સુરત ભુવાએ કેટલા તાવાન માનતા કરી તો જામીન નહીં મળતા નથી.
એટલે મેં આમ તો રાતે સોનલબાઈ માનું પેલી આઈડી છે એમાં લાઈવ થયા હતા 4-5 જણા મારા. એક એમાં કહેતા હતા કે ભાઈ એક સુરાપુરા વશમાં ખોટું બોલ્યો, આમાં ખોટું બોલ્યો, વિડીયો વાયરલ કરો ને. એમાં મેં વિડીયો એક જ જોયો તમારો ને એમાં ડાયરેક્ટ ખાલી કટિંગ જ વિડીયો છે. એમાં તમે એમ કીધું આપણી કુળદેવી માનવા કરતા કૂતરી માનવી હારી, આવું તમે બોલ્યા.
અરે એ તો મેં તમને કીધું, તમે આખી વાત જ સમજતા નથી. તમારા ઘરે ખોડિયાર માનું મંદિર હોય અને એમાં સોનાના સતર સોરીને વ્યા જાય છે ને તો સોર ચડતા નથી.
હા, નથી જડતા. નહીં તો વાત સાચી.
અને પોલીસ ત્યાં કૂતરું લઈને આવે તો કૂતરું ગોતી દે સોર.
<laughs> હા, એ વાત તો સાચી છે.
હે, તમારા ઘરે સોરી થાય ને તો આ ઓલું બાંડિયું કૂતરું પોલીસ લઈ આવે, ખબર છે?
હા હા હા, કૂતરું હું કેમ દઈ દઉં
આ ઈ કૂતરું એ તમારા પરસેવાની વાઈસ ઉપર ગોતી દે તો એ માતાજી ગોતી દે કૂતરું.
નહીં, કૂતરું ગોતે એ વાત તો સાચી.
એના 1500 રૂપિયા ભરવા પડે છે, 2000 રૂપિયા કૂતરી ગોતવા આવે ને એના પૈસા ભરવા, એટલે કૂતરી ગોતી દે, માણા કીધે નથી ચડતા.
એ વાત તો તમારી સાચી છે.
તો હવે હું કરું?
ના ના, બરોબર છે.
અટાણે જે સોરી થાય ને ત્યાં કૂતરા લઈને જાય
<laughs> ના, એ તો બરોબર.
તો ઈ મઢમાં માતાજી ગોતી નથી શકતી, પણ કૂતરી ગોતી દે. કઈ બાજુ ગયો તો નહીં ગોતે, ક્યાં વંડીએ સીડો દે ગોતી દે.
હા,
તો માતાજીને ભુવાની ખબર નથી કે ક્યાંથી સીડ્યો તો ના સતર કેમ સોરી ગયો.
ભુવા તો મોટા ભાઈ ઘણા કમાવા માટે ઘણા ભુવા બની ગયા નકલી.
ભાઈ જો ઈ દુકાન જ છે એક જાતની ભાઈ, અટાણે એક જાતની દુકાન છે.
અહીંયા મહારાજમાં
અટાણે ગામો ગાય મોંગલમાના મંદિર કરી કરીને બેહી ગયા છે.
દુકાન દુકાન.
હું મોંગલમાના આટડા ખોલ્યા છે. મોંગલમાએ કીધું તો મારા નામની દુકાન ખોલો એમ.
હા, ના ના, કોઈ એવું નથી.
હે, સીધા જ અચ્છા 100 રૂપિયાની લોબડી લઈને મોગલમાની લોબડી ઓઢીને સીધા નીકળી ગયા છે.
હા, અહીંયા ખોડલ કૃપા મોગલ
એકને છોડવામાં નહીં આવે. જે મોંગલમાના નામે સ્ટન્ટ કરતા હોય એકને છોડવામાં નહીં આવે, બધાને જેલ ભેગા કરી દેવામાં છે.
મોગલ ને મેલડી, મોગલ ને મેલડી, મોગલ ને મેલડી, આ બે નામે બધા આગળ વધ્યા છે.
પણ તો ઈ એને ખબર છે કે આમાં પૈસા દે.
હા,
મોંગલમાના નામથી માણસો બીએ છે એટલે એને બીવડાવીને પૈસા લેવાના. હાલ અહીંયા 5100 રૂપિયા મૂકી દીજે, નકર મારી મોંગલ તને નહીં તારા ઘરે દીકરા માર નાખે. એટલે મોંગલમાં દીકરા મારવા છે?
હાલમાં હે,
એ મોંગલમાં એ દીકરા દીધા, મોંગલ કોઈના દીકરા મારે નહીં.
હા, કોઈ ના મારે અમુક ના દીએ તો.
હે, હવે એના નામે તારા દીકરા માર નાખે, તારું ફલાણું કરી નાખે, મોંગલમાં આવું કરે?
ના ના, એવું ના કરે કોઈ.
મેલડી તમારા દીકરા માર નાખે મેલડી, એટલે તમે પૈસા દે ને એટલે મેલડી દીકરા માર નાખે.
હા, એ તો જોયું છે. મેલડી નો કઈક જોવડાવે ભારી મેનું કઈક હોય છે કે બોકડો એક દઈ દો મેલડી નો.
હા, બોકડો દઈ ગયો એટલે ભાઈ ખાઈ જાય.
હા, બોકડો દઈ દો એટલે તમારું 3 દી માં સારું થઈ જાય.
તો પછી એટલે ઈ તમારા ચારણોમાં એટલી ખોટ છે કે તમે એનો અવાજ ઉઠાવતા નથી.
બરોબર, સાચી વાત છે તમારી.
અમે તો કોઈ જગ્યાએ માતાજીના નામે સ્ટન્ટ કર્યું ક્યાંય? જો અહીંયા રાજપરા રાજસમઢિયાળા
હા હા,
ત્યાં આશાપુરા માતાજીનો માંડવો હતો અમારી નાઈટનો, તો ત્યાં તમને કહો હરદેવસિંહ આવીને કીધું કોઈ આશાપુરા ધૂણતર નગર મરી ગયા માની લીધું, કોઈ આખી રાત કોઈ ધૂણાનું નહીં.
હા, કેમ કે કોઈ દી આશાપુરાના નામે લોબડીયું ઓઠીને ધૂણો, કોઈ દી આશાપુરા એવું કરે?
ના ના કરે.
સાહેબ, તમારે ખાલી ધૂ ધૂ કરી કરીને આ જગતને ભઠ્ઠા પાડી દેવાના છે. એ કઈ ધૂણવા વાળાને છોડવાના જ નથી. તમારા પૈણમાં કઈ માતાજી આવે છે એ તો મને બતાવો.
હા, એ તો છે.
અને માતાજી પૈણમાં આવતી તો બળાત્કાર થાય છે, બંધ થઈ જવા જોઈએ.
હા, એ તો મારા બાપુ કહે છે કે વગર વાંકના બધાના અંગમાં માતાજી આવે માનું ને અમારી કુળદેવી રવેશી છે. મારો બાપુ એમ કે
હવે આ રાતે હવે પૂરો નાતો નથી, હવે એને એને ઘરે હારાવાટ નથી, એના છોકરા કાબુમાં નથી, એને પૈણમાં માતાજી આવે કોઈ દી ભેગું થાય? આગા મા બાપને વૃદ્ધાશ્રમમાં બેન આ કણે લોબડિયું ઓઢીને કહું મોંગલ બોલું છું, હવે હાલતી નો થા કે તું આ બધે તારા પાપડા બંધ કરી દે. તારી માને ત્યાં હાંસવીને તારી માને તું વૃદ્ધાશ્રમમાં મૂકી ઓલી માં તારા પૈણમાં આવે ઈ માં ઈ હલકી બને ને તું હલકો બન.
હા, મોટા ઘણી જગ્યાએ. હા, વાત સાચી, બરોબર.
હા, તમે ઓલી આ ઉમરા વાળીને રાજી કરીને ડુંગરા વાળી તારા પૈણમાં ક્યાંથી આવે? હે,
હા
આ બધા લોલીપોપ છે ભાઈ. નેહડો જેને કહેવાય, જ્યાં નેહ નીતરતો એને નેહડો કહેવાય. બાકી એવા બધા એને રિસોર્ટ કહેવાય, નેહ નહીં કહેવાય. આ મોટા મોટા કપાઈટુના કુબા કરી કરીને ત્યાં કણ માણસો જમાડે છે, પણ તોય એને રિસોર્ટ કહેવાય છે, નેહડો ન કહેવાય.
હા
નેહડો એને કહેવાય જ્યાં નેહ નીતરતો એને નેહડો કહેવાય.
હા, બરોબર.
હા, જ્યાં હેતની હેલી ઉભરાણી હોય એને નેહડા કહેવાય. હવે મા કણે તમને કહું જાવ ત્યાં હજાર હજાર રૂપિયા બિલ થાય છે, નેહડા કહેવાય.
એ વાત સાચી, પણ મોટા ભાઈ જો આમાં અડધો વિડીયો કટિંગમાં તમે કીધું રાઠોડભાઈ કેવા મનસુખ રાઠોડ લખો તો બધું આવ્યું છે. આ વિડીયોમાં વાયરલ થયું ને તેમાં એમાં મેં લખ્યું તો વિડીયો અમને પણ મોકલો, એમાં એટલું જ કટિંગ આવ્યો હતો કે કુળદેવી કરતા કૂતરી માનવી હારી, આટલું આવું આવું તમે બોલ્યા ને ખાલી.
હા, ઈ તમે આખી વાત ઈ તો કોઈ કટિંગ કર્યો હોય, કટિંગ કર્યો મારે લેવા દેવા નથી. મારે લાઈવ પ્રોગ્રામ હોય ને એની અંદર મેં આખો ઇતિહાસ દીધો.
હા એ
આ મેં તમને કેમ કીધું કે તમારા ઘરની અંદર ચોરી થાય ને તો તમારા કુળદેવી તમને નહીં ઉઠાડે,
હા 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 હા
ત્યાં પોલીસ આવશે અને કૂતરી આવશે.
હા, બરોબર.
એટલે ઈ મેકરણ બાપાએ એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી. આ બેઠી દેવ બોલી નહીં ને ઓલી ભહી નાખા લતાને જગાડે. તમે જોજો મોટા મોટા બંગલા છે ત્યાં કૂતરા રાખ્યા, ત્યાં માતાજીના મંદિર નથી કર્યા.
હા, બરોબર, બધે કૂતરા છે.
તમે મોટા મોટા બંગલાઓ એમાં જોજો લખ્યું બારે કૂતરાથી સાવધાન.
હા
હું કામ કે કૂતરામાં ભરોસો કર્યો તમે, માતાજીમાં તક માણેમાં ભરોસો ન કર્યો. અટાણે પગીમાં પગી નથી રાખતા, કૂતરું રાખે. કે કૂતરું છે ને એમાં વફાદારી છે એટલે ભગવાનમાં નથી કે એટલા તમારા માણેમાં નથી.
હા, બરોબર.
ભગવાનના મંદિરે સીસીટીવી કેમેરા મૂકવા પડ્યા, એને માણેમાં ભરોસો ન કર્યો.
હા, ન કર્યો, બધી જગ્યાએ કેમેરા છે.
સાવનમાના મંદિરે કેમેરા મૂકવા પડ્યા તો સાવનમાં ભરોસો ન રખાય. મંદિરમાં ચોરી નહીં થાય, મોબાઈલ લઈ જાય અને ઠેલિયું ઉપાડીને બે જાય ને સાવનમાં બસાવવા ન આવે.
હા, એ વાત સાચી છે. અહીંયા અમારે ખોડિયારમાં મંદિરે એવું થયું હતું, મોબાઈલ ચોરી જાય બધાના, સમૂહ લગ્નમાં ચોરાઈ જાય.
તો કેમ કે ઈ માતાજીના નામે ગઠિયા આવે છે, માતાજીના નામે ચોર આવે છે. કેમ કે મોટા મોટા ટીલા કરીને આવે એટલે આપણને એમ થાય મોટો ભગત છે, ભગત નથી, મોટો ગઠિયો છે.
એ વાત તો સાચી છે.
સામાન માનું ટીલું કરે ને પછી મોબાઈલ ચોરી ગયો છે, પછી પોલીસ પકડે ને બળિયા મારે ને એટલે તરત જ કે કોઈ કોઈ દી તો કે ના મારી કોઈ દી નહીં કરું. હું કામ આવ્યો તો કે મારે પાસે ઘરે વાપરવાના પૈસા નતો, મોબાઈલ ચોરીને વેચી નાખે.
બરોબર છે.
હા, એટલે તમે તમારી સલામતી હોય તો મોબાઈલ, તમારી સલામતી હોય તો સીસીટીવી કેમેરા, તમારી સલામતી હોય તો કૂતરા.
હા બરોબર છે.
સારો કૂતરો એક રાખશો ને તો નેહડામ નહીં કરાય કોઈ.
હા,
આ તમારે સારાની ઢોર સારવા જાય ને તો ભેગા કૂતરા રાખ્યા જોજો.
હા હા, ઘણા રાખે છે કૂતરા, ઘરે ઘરે રાખે હતા માતાજી.
તો શું કામ?
અને કોઈ માણા આવે તો પેલા પૂછે છે કૂતરો કરશે નહીં.
હા, એને ખબર છે ડો પાટ ગયા માતાજી લોબડી ઓઢી રખડજો બધું ઉપાડી ગયા છે.
હા એ તો વાત સાચી.
તો પછી આવું છે ભાઈ, એટલે નો કરવાનું નો કરાય. કરતા હોય છો કીજીએ ને ઓર ન કીજીએ કબ, પછી માથું વ્યુ જાય હેવાળમાં ને ઉપર રહેવે પગ.
હા
હા, અત્યારે જેટલા વિરોધ કરે છે એને ખબર જ નથી કે દેવના બાને આવડા લોકો સરી ખાય છે. તમે એને એ ભ્રષ્ટાચારીઓને મદદ કરે.
એ વાત તો સાચી. પણ અટાણે અમે કે બધા ધતિંગ છે એટલે એમ જ કે ભાઈ તમને બતાવી દઈશું માતાજી તમારા ધતિંગ ક્યાં રાખો તમે.
તમે અટાણે બધી અટાણે 18 વર્ણની છોકરીઓ ને બાઈઓ બધા લોબડીઓ ઓઢીને મોગલમાં આવું બન્યું છે, હું એનામાં ઈ થાય? તમે જો તો ખરા, તમે જરીક તમે તો વિચારો એમ, તમે બધાની હારે બધાય તાલીઓ પાડે છે, તમે ભેગા પાડો છો.
હા,
હાચું બોલનારો કોણ છે એમ? હાચું બોલનારો કોક હોવો જોઈએ ભાઈ.
નથી નથી, આ જમાનામાં કોઈ હાસુ બોલે હાલે એવો નથી.
આ હમણાં શ્રાવણ મહિનો આવે છે ને તો બધી નાઈટના થાળ લઈ લઈને હમણાં ટીલા માંડવા નીકળી જાય. હું બધા બ્રાહ્મણો છે? એ બધા બ્રાહ્મણો નથી, અડધી બીજી જ્ઞાતિના છે, જેને માંગી ખાવું સીવડાઈ પોતિયું પહેરી લે.
પેટ પૂજા કરવા નીકળવી પડે છે.
તમે એનું આધાર કાર્ડ માંગજો, નહીં હોય બ્રાહ્મણ.
ના ના હોય એ લોકો.
હા, ખાલી ચંદનના 10 રૂપિયા કંકુનો હળદર સોપડીને સીધા માંડજે ટીલા કરવા, 10-10 રૂપિયા ઉઘરાવા માંડજે. ક્યાં કામ જ આવું નથી.
પેટ પૂજા કરવા નીકળવી પડે એ તો ખબર છે અમને.
હવે અટાણે મોટા સોના લોબડિયું બાંધી બાંધીને ચારણ બની બની નીકળી જાય છે. હું એનું આધાર કાર્ડ માંગ્યો છે ને ચારણ નહીં હોય.
હા, એટલે ઘણી જગ્યાએ દેખ્યું છે મેલડી માનો ફોટો થાળીમાં મૂકી દે છે બાધા કરવી.
હવે અટાણે તમે વિચાર કરો, અટાણે જે વાદીનો કંડિયો લઈને વાદી જે બોલા માંગવા નીકળતા હતા ને એ અટાણે પોતિયા પહેરી પહેરીને સાધુના વેશમાં નીકળે છે.
હા, સાધુ. અને અટાણે તો ઘણા છે એવા વાઘરી ને એવા માતાજીના ફોટા થાળીમાં લઈ બાધા કરવી.
દેવી પૂજક કહેવાય, દેવી પૂજક કહેવાય, દેવી પૂજક કહેવાય. કંટ્રોલ, તમે ચારણ છો, તમારાથી એ શબ્દ ન બોલે.
હા,
દેવી પૂજક શબ્દ વાપરો ને નીચી જ્ઞાતિ કોઈ નહીં બતાવવાની. અટાણે બંધારણમાં કાયદામાં બધાને સમાનતાનો અધિકાર મળ્યો છે.
પણ બાધા આપણે લીધે તો આપણી મહેનતના પૈસાથી બાધા.
નહીં નહીં, કોઈ જ્ઞાતિને નીચી નહીં બતાવવાની, એને દેવી પૂજક કહેવાના. શું કહેવાનું?
દેવી પૂજા સાચી વાત છે તમારી.
હા, એને તમે હલકો શબ્દ નહીં વાપરો, નકર કેસ થાય તો પાછા માતાજી બચાવવા ન આવે.
માતાજી માતાજી ખોટી રીતના કરો ના આવે કોઈ.
હવે આખી અટાણે જે તમે શબ્દ વાપરો ને એને વાઘરી શબ્દ નથી બોલાતો, એને સન્માન શબ્દ આવી ગયો, દેવી પૂજક.
હા, હા, એવું વાઘ
વાલ્મીકી શબ્દ જે ઢોલ વગાડે ને એને વાલ્મીકી કહેવાના. એના ટણ તમે બીજો શબ્દ બોલો એટલે એટ્રોસિટી થાય.
તે એને બીજા કયા શબ્દ પર કે આપણે વાઘરીને
એને દેવી પૂજક કહેવાના.
દેવી પૂજક કે.
તમે દેવી પુત્ર છો, એ દેવી પૂજક છે.
હા
તમે દેવી પુત્ર, દેવી પુત્ર એટલે તમારામાં માતાજીનો જન્મ થાય
હા હા, અમારા દીકરીયામાં થાય.
એટલે દેવી પુત્ર કહેવાય કાયદાની ભાષામાં.
હમ હા, બરોબર.
અને ઓને માતાજીની પૂજા કરે એટલે એને દેવી પૂજક કહેવાય. એટલે દેવી પૂજક સમાજ એક જ સમાજ નથી, જેટલા માતાજીની પૂજા કરે એ બધા દેવી પૂજક સમાજમાં આવે.
એ પણ એ વાત તમારી સાચી, એ પણ ફોટા જાય ને એનું કહું તમને થાળીમાં
નહીં નહીં, એ ખોટું ખોટું હોય એની સામે કેસ થાય.
એવું.
હા, કોઈ પણ ખોટું બોલો તમે કાંઈ કરો તો તમારી માં કેસ થાય. ત્યાં માતાજી ભગવાન એકેય બચાવવા આવે નહીં, એટલે સીધું કોર્ટમાં જવાનું રે અને વકીલ રોકવા પડે.
હા
ત્યાં એકેય માતાજીનો ભૂવો નહીં રોકો.
હા.
કોઈ રોક્યો? મારો ફટિયાર ભૂવો આવ્યો તો કોર્ટમાં છોડાવી ગયો. અને મારો રાખડી બંધ ભૂવો બારે કોર્ટની બારે હાકલા માર્યા, જજ સાહેબે કીધું જાઓ છોડી મૂકો. ત્યાં બાપો જામીન દેવા પડે ચોપડી વાળા જમીન વાળા અને સોલવન.
હા હા.